જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. આજે એક ભક્તજનની એવી કમેન્ટ આવી કે દાદા, પુનર્વસુ નક્ષત્ર વિશે અમોને જણાવો. તો પુનર્વસુ નક્ષત્ર એક એવો પ્રયોગ છે. પુનર્વસુ નક્ષત્ર પર ભગવાન ધન્વંતરી અને મા સરસ્વતીના આશીર્વાદ છે. ગુરુ આ નક્ષત્રના માલિક છે અને પુનર્વસુ નક્ષત્ર વિશે અદ્ભુત માહિતી હું આપને જણાવી રહ્યો છું. આ નક્ષત્રમાં અહીં જણાવેલા પ્રયોગ શ્રદ્ધાપૂર્વક, ધ્યાનથી સાંભળજો વાલા, શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો વિદ્યાભ્યાસમાં પ્રાવીણ્ય આવે છે અને અસાધ્ય રોગ અસાધ્ય રોગ નિર્મૂળ થાય છે. એ માટેનો હું એક આપને મંત્ર બતાવવા જઈ રહ્યો છું, તે આપ ધ્યાનથી સાંભળી અને નોટ કરી લેશો. ઓમ પુનઃ વર્ષુએ નમઃ. ઓમ પુનઃ વર્ષુએ નમઃ. આ પ્રયોગ દરમિયાન એક માળા કરવી જરૂરી બને છે. આ નક્ષત્ર શરીરને રિજ્યુનેવેટ કરે છે અને અભ્યાસમાં ન ધારેલી સફળતા આપે છે, કારણ કે હિન્દુ માઇથોલોજીમાં પુનઃવર્ષુ નક્ષત્ર ગોડેસ અતિ અદિતિ સાથે સંલગ્ન છે. અદિતિ સંપત્તિ, કાયાકલ્પ, પુનઃ યૌવન અને વિદ્યાની દાતા છે. તે સર્વ દેવોની માતા પણ છે. ખાસ કરીને કોઈ પણ વિડીયોમાં તમને તારીખ, વાર અને તિથિ સાથે પુનર્વસુ નક્ષત્રની માહિતી નહીં મળે, તો દર મહિને એકવાર અવશ્ય પુનર્વસુ નક્ષત્ર આવે છે. આ મહિને શ્રાવણ માસની અંદર શ્રાવણ વદ અગિયારસ, સાડી અગિયારસ એટલે કે બારસ અને શુક્રવાર, બારસ અને શુક્રવાર તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પુનર્વસુ નક્ષત્ર છે. અને ભાદરવા માસની અંદર ગુરુવારની દિવસે આવે છે, એટલે ગુરુવારના દિવસે જો પુનર્વસુ નક્ષત્ર હોય તો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભાદરવા વદ એટલે કે અંધારિયું નોમને ગુરુવાર, ભાદરવા વદ નોમને ગુરુવાર તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના દિવસે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પુનર્વસુ નક્ષત્ર છે અને દશમના શ્રાદ્ધના દિવસે છે.
એ દિવસે ઓમ પુનર્વસુએ નમઃ એક, ત્રણ કે પાંચ માળા કરવાથી અસાધ્ય રોગમાંથી મુક્તિ મળશે અને અભ્યાસમાં ન ધારેલી સફળતા આપને પ્રાપ્ત થશે. દરેક ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.